સુપ્રસિદ્ધ ફિલ્મ નિર્માતા શ્યામ બેનેગલની અડતાલીસ વર્ષ જૂની ફિલ્મ મંથનનું સિત્યોતેરમાં કાન ફિલ્મ ફેસ્ટિવલમાં સ્ક્રીનિંગ કરવામાં આવ્યું હતું. સ્ક્રીનિંગ બાદ દર્શકોએ ફિલ્મને સ્ટેન્ડિંગ ઓવેશન આપ્યું. મુંબઈના શિવેન્દ્રસિંહ ડુંગરપુરની સંસ્થા ફિલ્મ હેરિટેજ ફાઉન્ડેશને આ ફિલ્મને કાન ફિલ્મ ફેસ્ટિવલમાં હાઈ ક્વોલિટીમાં બતાવવામાં આવી છે. આ સતત ત્રીજી વખત છે જ્યારે આ સંસ્થા દ્વારા સંરક્ષિત ભારતીય ફિલ્મો કાન ફિલ્મ ફેસ્ટિવલમાં બતાવવામાં આવી રહી છે. નસીરુદ્દીન શાહ અને મંથનની આખી ટીમને કાન ફિલ્મ ફેસ્ટિવલ દ્વારા ઔપચારિક રેડ કાર્પેટ આપવામાં આવ્યું હતું. આ ફિલ્મમાં દિગ્ગજ એક્ટર નસીરુદ્દીન શાહ લીડ રોલમાં હતા. સ્ક્રીનિંગ પછી તેમણે ભારતીય સિનેમા માટે આ ગર્વની ક્ષણ હોવાનું કહ્યું હતું. મહત્વનું છે કે સ્ક્રીનિંગ પછી નસીરુદ્દીન શાહે ફિલ્મ મંથનની ટીમને યાદ કરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.